ડીસામાં મહારાણા પ્રતાપ હાઇસ્કૂલ ખાતે ડીએનપી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. મહારાણા પ્રતાપ હાઇસ્કૂલ ખાતે ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ભાજપના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ શિલ્પાબેન દવે, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર તથા કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં મહારાણા પ્રતાપ હાઇસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમમાં ડીએનપી હાઈસ્કૂલ ખાતે ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુમારી નિશાબેન ખેમાભાઈ ઠાકોરના વરદ હસ્તે ધ્વજવંદન કરી તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. ત્યારે મહારાણા પ્રતાપ હાઈસ્કૂલના બાળકો અને ડીએમપી ગર્લ્સ હાઈસ્કૂલના બાળકો દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં તાજેતરમાં અયોધ્યા ખાતે થયેલ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શ્રી રામ શબરીની કૃતિ આકર્ષણ બની હતી. ડીએમપી ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની પંજાબી ગીત પર સુંદર મજાનું ગીત રજૂ કરતા દેશભક્તિ માહોલ છવાયો હતો. જ્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તથા નગરપાલિકાના પ્રમુખશ્રીએ પ્રજાજનોને પ્રજાસત્તાક દિન નિમિત્તે શહેરજનોને શુભેચ્છાઓ પાઠવી હતી.